જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? ગુડ આફ્ટરનૂન બધાને. તો જુઓ મિત્રો, આજે આપણા શ્રીનું ખેતર છે, જે આપણા ફાર્મ ઉપરની આ ડાંગર આજે 13 તારીખ થઈ છે અને 15-16 તારીખનું અહીંયા રોપાણ હતું, એટલે આ ડાંગરને આજે 2 મહિના પૂરા થવામાં હવે 2થી 3 દિવસ બાકી રહ્યા છે. અને આ શ્રી 101 ડાંગર છે. આજે 13 તારીખ થઈ છે 9મા મહિનાની. આ ડાંગર ફૂલ ગુહાવાળી છે. આજે ગરમીનું ટેમ્પરેચર હાઈ થઈ ગયું છે, એટલે આની અંદર ધોળા પાન થાય. ધોળા પાન થાય એટલે આ ટાઈપના થાય. જુઓ જુઓ, આ ટાઈપના ધોળા પાન થાય છે આ શ્રીની અંદર. આ ધોળા પાન એટલે ચૂસિયા. ચૂસિયા મતલબમાં ઈયળો ઘણા કહે છે, ઘણાને ચૂસિયા પણ કહે છે. આ જે પાંદાની અંદર જે રસ રહ્યો એ ચૂસી જાય એટલે પાન ધોળું થઈ જાય છે, એટલે આને ચૂસિયા ઈયળ ઘણા કહે છે. અને આ શ્રીની અંદર જ અત્યારે આ રોગ તમને જોવા મળશે. બીજી ગુહાવાળી ગમે તેટલી ડાંગર હશે, 1008, કસ્તુરી, બધી ઘણી ખાસી વેરાયટી આવે છે, એની અંદર આ રોગ અત્યારે હાલમાં નહીં હોય, કારણ કે આ શ્રી જે ગુહાવાળી ડાંગર વધારે પાન વધારે વિકાસ કરેલી ડાંગર હશે એની અંદર શ્રી 101ની અંદર હાલના ટેમ્પરેચર પ્રમાણે જે જે ડાંગરોને 2 મહિના પૂરા થવાયા હશે, અત્યારે 2 મહિના થયા હશે, એ ડાંગરોની અંદર ધોળા પાન થતા હશે અને એની અંદર 1.2% ઈયળો પડી હશે. પણ એ ઈયળોથી આપણે ગભરાવાની જરૂર નથી. અને જે જે ખેડૂતે વર્ટાકો કે હેક્ટર કે ગમે તે કેમિકલ ફર્ટિલાઇઝર ઉપયોગ કર્યો છે છોડ કડવા થવા માટે, એની અંદર આ રોગ નહીં હોય. જો અત્યારે આ પાંદામાં પણ છે આવો 1-2% એક છોડવાની અંદર 2-5 2-5 પાંદા દરેક જગ્યાએ હશે. જો આ ઈયળો એટલો બધો ફૂલ રોગ ના દેખાય આપણને. તમે ઝીણી નજરથી અંદર નજર કરો એટલે એક છોડવામાં 1-2 પાંદા, 1-2 પાંદા, આખા ખેતરની અંદર 2% રોગ આની અંદર અત્યારે ચૂસિયા ઈયળું ધોળા પાન માટે પડી છે. કારણ કે આ શ્રી 101 છે, આનું પાંદું ગળપણવાળું હોય છે. બીજી બધી વેરાયટી કરતાં આનું પાનની અંદર ગળપણ વધારે હોય છે. અને આ વસ્તુ શ્રી 101 એવી છે કે ગરમીનું ટેમ્પરેચર હાઈ થાય એટલે આની અંદર ચૂસિયા પડે પડે ને પડે. આપણે 5 વર્ષથી આ વેરાયટી કરીએ છીએ ને આપણને આનો અનુભવ છે કે શ્રીમાં ગરમી પડે એટલે ચૂસિયા પડે જ છે અને ધોળા પાન થાય છે. આવું 1-2% ધોળા પાન હોય એનીથી કોઈ ખેડૂતોને ગભરાવાની જરૂર નથી. હવે આ ડાંગર આજે 60 દિવસની થશે 1-2 દિવસમાં. અત્યારે 56-57 દિવસની ડાંગર છે.
એટલે 10ક દિવસ પછી આ ડાંગરની અંદર કાતળી ચડીને જીવ પડશે. અત્યારે કોઈ કોઈ કાતળી તો ડાંગર ખેંચાઈ છે, પણ 10 દિવસ પછી આની અંદર જીવ પડી જશે. જીવ પડશે ત્યાં સુધી આ રોગ ઘણા નહીં, રોગ કવર થઈ જશે ઓટોમેટિક. નહીં થાય તો 2% અત્યારે હાલમાં હશે, તો 10-15%, 10-15 દિવસ પછી આ રોગ 10% થશે. તમને વધારે ધોળા પાન દેખાશે. જ્યારે તમને વધારે ધોળા પાન દેખાશે, એક છોડવાની અંદર 5-5 પાંદા તમને આવી રીતના ધોળા દેખાશે, નજરની અંદર તમને એમ થાય કે બસ હવે અતિશય રોગ જેવું દેખાય છે, વધારે ધોળા પાન થયા છે, એ ટાઈમની અંદર આને 70 દિવસ ડાંગરના થશે, 70થી 75 દિવસ. એટલે 70-75 દિવસ થશે એટલે એની અંદર જીવ પડી ગયેલો છે. ત્યારે તમારાને બાયર કંપનીની ફેમ દવાનો છંટકાવ કરી દેવાનો છે. ચૂસિયા માટે ગમે તે દવા તમે ઉપયોગ કરશો એનો કોઈ પ્રોબ્લેમ થશે નહીં. ગાભમારાને ઈયળો પણ આની અંદર કવર થઈ જશે. અને કંટ્રી કાપવા જ્યારે નિઘલ પડ્યા પછી પણ ઈયળો પડે છે, 3 સ્ટેપમાં ઈયળો પડે ડાંગરની અંદર. એટલે તમે દવા મારશો એટલે કંઈ તકલીફ પડશે નહીં. જુઓ, અત્યારે હજુ 1-2% છે, એટલે આના સ્પ્રેની કોઈ જરૂર નથી. હજુ 10 દિવસ પછી આની અંદર સ્પ્રે કરીશું. રોગ ભગવાન કરે ને કવર પણ થઈ જાય, અને ના કવર થાય તો 10 દિવસ પછી આપણને અત્યારે 2% રોગ આની અંદર નજરમાં આવે છે. 10 દિવસ પછી આપણને 10% રોગ આની અંદર નજરમાં આવશે. થોડા વધારે પાંદા વ્હાઈટ દેખાશે, ધોળા. એટલે આપણે એ ટાઈમની અંદર આની અંદર દવાનો સ્પ્રે કરી દેવાનો છે. ત્યારે જીવ પડ્યો હશે, એટલે એ ટાઈમથી તમે કરશો એટલે ફેમ દવાનો પાવર 35 દિવસ સુધી ડાંગરમાં રહેશે. એટલે ગાભમારાની ઈયળો જ્યારે અંદર ફૂલ ટોટો થઈ જશે, ગાભમાં ને ગાભમાં જ્યારે મોટો થઈ જશે અંદર જીવ, એટલે અંદરની પણ જે ગાભમારાની ઈયળો પડે છે એ પણ એ ટાઈમમાં કવર થઈ જશે, એટલે એ પણ વસ્તુ નડશે નહીં તમને. પછી જ્યારે નિઘલ થઈ જશે ને પછી કંટ્રી કાપે, નિઘલાયા પછી જે કંટ્રી કાપે એ પણ ફેમની અંદર કવર થશે. એટલે હજુ 10 દિવસ સ્પ્રે નહીં કરવાનો. જેને પહેને પણ સ્ત્રીની અંદર રોગ દેખાતો હોય, ના દેખાતો એને કોઈ ઇસ્યુ જ નથી. પણ જે વધારે ગુહાવાળી ડાંગરો અને ગરમી એની અંદર હશે. જો આપણી આ શ્રી જ છે, પણ આ એટલો બધો પેલી ડાંગર જેટલો ગુહો નથી. આ એની પાછળ આપણે એક મહિને રોપેલી છે, એટલે આની અંદર ક્યાંય ધોળું પાન હોય નહીં, કારણ કે આ ડાંગરમાં એની જેટલો ગુહો નથી એટલા માટે. એટલે આવા 1-2% ચૂસિયાની ઈયળો અત્યારે પાનમાં પડે એનાથી કોઈએ ગભરાવાની જરૂર નથી. હજુ 10 દિવસ જવા દેવાના, શું થાય છે રિઝલ્ટ જોવાનું. વધારે અતિશય પાંદા ધોળા થવા માંડે જીવ ના પડે તો પછી સ્પ્રેનો છંટકાવ કરવો હોય તો કરી દેવાનો, કંઈ પ્રોબ્લેમ નહીં.
અને નહીં કરો ને 10 દિવસ હજુ વેટ કરશો તો પણ વાંધો નહીં, પણ એક વખત કાતળી ખેંચીને ડાંગરની અંદર જીવ પડી જાય પછી તમે સ્પ્રે કરશો તો તમને ડાંગર પાકશે ત્યાં સુધી 35 દિવસ સુધી ફેમનું રિઝલ્ટ, એટલે આપણે ગાભમારાની ઈયળો પણ કવર થશે અને પાછળથી પ્લસ જે કન્ટ્રી કાપે છે, લોળિયું એકદમ બહાર નીકળીને દાણા ચડી ગયા પછી અને દાણા ચડવાના સમયમાં કન્ટ્રી કાપતી હોય છે, એ કન્ટ્રી કાપવાની અંદર પણ ફેમ દવા મારશો એટલે ત્રણેય વસ્તુ કવર થશે, ચૂસિયા, ગાભ મારવાની ઈયળો અને કન્ટ્રી. એટલે જીવ ડાંગરની અંદર પડી જાય કાતળી ખેંચીને પછી તમે મારશો એટલે 35 દિવસ એની અસર રહેશે, એટલે બધાય રોગનો સામનો એ દવા કરશે અને એક ખર્ચાની અંદર બધી વસ્તુ કવર થઈ જશે. અને જેની જોડે સ્ટાફ હોય દવા છાંટી દેવી હોય અને એ રીતના 1-2% રોગ દેખાય તો છાંટી દો તો એ કંઈ પ્રશ્ન નથી. અને આવા 2%થી બીવાની જરૂર નથી, કંઈ તકલીફ થવાની નથી. શ્રીની અંદર અત્યારે હાલ આ પોઝિશન હશે. બીજી ડાંગરની અંદર ચૂસિયા પડશે નહીં, કસ્તુરીમાં પણ ચૂસિયા પડતા નથી અને 1008માં પણ ચૂસિયા પડતા નથી. આપણા પહેલાંનું રોપાણ છે એટલે બધી જ ડાંગરની અંદર વ્હાઈટ પાંદા થયા છે, ચૂસિયા પડ્યા છે, પણ 1-2% છે, એ કોઈ અત્યારે હાલ આપણને નડતર રૂપ થવાના નથી. જો આપણી પહેલું સ્ટાર્ટિંગનું રોપાણ છે બધું જ તે. આ ડાંગર 15 તારીખે રોપાણ હતી, 15/16, આજે 13 તારીખ થઈ છે. જો આ પણ વ્હાઈટ પાંદું છે, જો આની અંદર પણ ઈયળ હશે, ઘણી ખાસી ઈયળો મરી પણ જાય છે, ઘણી જીવતી પણ હશે. જો આની અંદર ઈયળ મળી ગઈ છે, આની અંદરની ઈયળ મરી ગઈ છે, કારણ કે ઈયળનું આયુષ્ય બહુ લાંબુ હોતું નથી, પણ ઈંડા મૂકીને જાય એટલે નવા જીવ પેદા થાય. બાકી ઈયળ, કોઈ ઈયળ એક વખત પડી એટલે 2 મહિના સુધી એ ડાંગરની અંદર બેસી નથી રહેતી, એનું આયુષ્ય બહુ ટૂંકું હોય છે. 3-4 દિવસ કે 5 દિવસ ઈયળ મરી જાય છે, પણ બીજા બચ્ચા પેદા થાય એટલે આપણને રોગ વધારે દેખાતો હોય છે. બાકી ઈયળ ઓટોમેટિક જ મરી જતી હોય છે. જો આ સ્ત્રી છે, 2 મહિનાનું રોપાણ થયું અને ગુહાવાળી ડાંગર છે અને ગરમી પડે છે અત્યારે, એટલે આની અંદર આ ચૂસિયા પડ્યા છે. બાકી આ જગ્યાએ ઠંડુ વાતાવરણ હોત, ઠંડુ એકદમ વાતાવરણ હોત, વરસાદી માહોલ બની જાય તો ચૂસિયા ઓટોમેટિક મરીને પાન ચોખ્ખા કમ્પ્લીટ બની જાય, પણ એવું હવે શક્ય નથી.
આ બધી શ્રી 101 છે. આજે 2 મહિનાની થઈ. આની અંદર આપણે એક વખત ઉરિયા આપ્યું છે વીઘે મણ લેખે, ફરી ખાલી 10-15 કિલો લેખે આપ્યું છે. અને આજે આની હાઇટ જુઓ તમે, 2.5 ફૂટની આજુબાજુની આની હાઇટ છે, 2.5-3 ફૂટની. હજુ આ ડાંગર નીકળ્યા પછી આથી વધારે હાઇટ પકડી લેશે. જો હજુ બીજી બધી સાઈડ છે આપણી, એ શ્રી છે, ત્યાં આગળ 1000 બધા બીજો રાઉન્ડ ઉરિયાનો આપવાનો ચાલુ છે, કારણ કે પાણી પડી ગયું હતું. પાણી ખાલી થવામાં, વરસાદનું પાણી વધારે હતું, એ ખાલી થવામાં આજે 4-5 દિવસ નીકળી ગયા. અત્યારે બધી જ જગ્યાએ પાણી માપના થઈ ગયા છે, બિલકુલ એકદમ મસ્ત. અને બધાનો ખાતર નાખવાનું અત્યારે ચાલુ છે બધી જ જગ્યાએ. આ આપણું ગોરાડું જમીન છે, ઊંચી છે, એટલે અહીંયા કોઈ તકલીફ આપણને પડતી નથી પાણીની. આ ડાંગર 140 દિવસની આજુબાજુ પાકે છે. આપણે 150 દિવસ પકડીને ચાલવાનું આ ડાંગરના, એટલે 30થી 35 દિવસનું આપણે આનું ધરુવાળિયું તૈયાર કરવી અને 60 દિવસ આજે થયા ડાંગરના, એટલે 90-95 દિવસ આનો સમય નીકળી ગયો, 90થી 95 દિવસ. હવે આની જોડે ઓનલી ફોર 60 દિવસ બાકી છે ડાંગરના. હજુ આ ડાંગર 50 દિવસ તો મિનિમમ ઊભી રહેવાની છે એમ, 40થી 50 દિવસ આ ડાંગર હજુ ઊભી રહેશે, કારણ કે 140 દિવસે આ ડાંગર પાકે છે. અત્યારે હાલ આના 90-95 દિવસ થયા છે, એટલે હજુ બીજા 50 દિવસ આ ડાંગર ખેતરમાં ઊભી રહેશે. 50 દિવસની અંદર આપણે આગળના 30 દિવસ વધારે જરૂરી છે કે જે નીકળાયા પછી અંદર દાણો બેસે ત્યાં સુધી આપણે આને દવાનો પાવર જોઈએ. પછી પીળી પડવા માંડે, દાણો નીકળી જાય ડાંગર લોળિયા, અને પછી એની અંદર દાણો ચડવા માંડે, પછી આપણે આને પાણી ખાલી જ કરી નાખવાનું. પાછળના 20-25 દિવસ તો ડાંગર પણ સુકાવા દેવાની, પરાળ પણ સુકાવા દેવાનું અને જમીન પણ સુકાવા દેવાની, એટલે હાર્વેસ્ટરથી આપણે ડાંગર કપાઈ જાય. એટલે આને હવે જે ગણો એ 30 દિવસ આની માવજત છે, 25થી 30 દિવસ. 25-30 દિવસ પછી આને કોઈ માવજતની જરૂર નથી અને પાછળથી આને બીજો કોઈ રોગ આવવાનો નથી. જો અને જે એકદમ વધારે પિયાજવાળી જમીન હશે, 700-800 પિયાજવાળી જમીન હશે, મતલબમાં ખારવાળી જમીન, મોળી જમીન જે હશે, ખાર છેદડા, ખારવાળી જમીન, એની અંદર જો જેને શ્રી રોપી હશે એ પાછળથી એની અંદર બ્લાસ્ટ આવશે. એન્ડ સમયની અંદર જ્યારે ડાંગર પીળી પડવાનો સમય આવશે ત્યારે શ્રીની અંદર બ્લાસ્ટ આવવાનું ચાલુ થઈ જશે. જે જગ્યાએ મોળી જમીન હશે, એક નંબરની સારી જમીન હશે, ઘઉં જે જમીનની અંદર વ્યવસ્થિત કમ્પ્લીટ પાકતા હશે, જમા આવતો નહીં હોય અને મતલબમાં ગુડ સારી જમીન હશે, એની અંદર જ શ્રી ડાંગર સારી થશે અને 60ની આજુબાજુ ઉતારો શ્રીનો આવશે સારી જમીનમાં. બાકી મોળી જમીન હશે, એન્ડ ટાઈમમાં નીકળ્યા પછી એની અંદર બ્લાસ્ટ આવવાનો ચાલુ થઈ જશે. અત્યારે હાલમાં પણ તમે મોળી જમીનની અંદર શ્રીની અંદર ફૂટ તો સારી જ હશે, કારણ કે શ્રી ડાંગર ફૂટે બહુ મસ્ત, હાઇટ એટલી બધી પકડતી નથી, પણ નીકળ્યા પછી મોળી જમીનની અંદર બ્લાસ્ટ આવવાનું ચાલુ થઈ જશે. એટલે શ્રી મોળી જમીનમાં પાકતી નથી. સારી જમીન હોય, એક નંબરની જમીન, એની અંદર જ શ્રી 101 ડાંગર થાય છે. બાકી તમે 1008 કરશો તો સારી થશે, બાકી મોળી જમીનની અંદર શ્રી 101 નહીં થાય. મોળી જમીન માટે આપણી જોડે બે તો ઓપ્શન છે, જે ભાલબારાના ખેડૂતો છે એમની માટે, એક મોતી ગોલ્ડ અને સૂર્યમોતી. ચલોતર એરિયામાં તો બધી કાવેરી ને બધી બહુ વેરાયટી આવે છે. આપણી બાજુ એ વહેલું પાકતું પડે છે, વહેલા સમયમાં પાકી જાય છે, એટલે આપણે ચાલતી નથી. એટલે આપણી જોડે બે ચાર ઓપ્શન, મોતી ગોલ્ડ, કસ્તુરી, આ બધા ઓપ્શન મોળી જમીન માટે સારા છે. જો આ ધરુવાળિયા છે પાછળથી રોપેલા, આને પણ ગરમીનું ટેમ્પરેચર તો હાઈ હોય જ, પણ આની અંદર ગુહો નથી, એટલા બધા પાન મજબૂત નથી થયા. જે પાકટ પાંદા ઉપરની ડાંગરના 60 દિવસના થાય છે એવા પાંદા આ ડાંગરના નથી થયા, એટલે આની અંદર ધોળા પાન નથી થતા અને ચૂસ્યા પડ્યા નથી. આખું આ આપણે ચાર ધરુવાળિયા છે, ચારેયમાંથી ક્યાંય પણ એક પાંદું ચૂસ્યા નહીં જોવા મળે, કારણ કે આ ડાંગરની અંદર ગુહો નથી અને પાન એટલું પાકટ થયું નથી, એટલે આની અંદર એટલો સ્વાદ ના આવે, એટલે આની અંદર ચૂસ્યા ના પડે. બાકી જે ગુહાવાળી શ્રી 101 હશે એની અંદર બધે જ ધોળા પાન થતા હશે અને ઈયળો પડી છે. જેને હેક્ટર છે, વટાકો છે, ફટેરા છે, એ વસ્તુ નાખી છે એને નહીં થતા હોય કદાચ. બાકી આપણે તો પહેલાં નાખતા, પછી 2 વર્ષ નાખ્યા પછી પણ ધોળા પાન થતા હતા, એટલે આપણે અત્યારે બંધ કરી દીધું છે. અને અત્યારે આપણે સ્પ્રે જ ચાલુ કરી દઈએ છીએ, સ્પ્રે જ મારી દેવાનો, એટલે કોઈ તકલીફ નહીં આપણને.